રોટરી ક્લબ ખાતે નવનિર્મિત સ્વિમિંગ પૂલ અને કિડ્સ પ્લેએરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર મીપરિક ખાતે નવનિર્મિત સ્વિમિંગ પૂલ અને ચિલ્ડ્રન્સ પ્લે એરિયાનો શુભારંભ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે કરાયો હતો. ભરૂચના સ્ટેશન રોડ પર રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર મીપરિક આવેલ છે, ત્યાં નવનિર્મિત સ્વિમિંગ પૂલ અને ચિલ્ડ્રન્સ પ્લે એરિયાનો શુભારંભ કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં ઉદ્ઘાટક તરીકે પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ ઉપસ્થિત રહી ક્લબના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે ક્લબની પ્રવૃત્તિઓ અને રમત ગમતના વિકાસ માટેની યોજનાઓની પ્રશંસા કરી હતી. રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રિઝવાના જમીનદાર સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રોટરી ક્લબ ઓફ ભરૂચ છત્રીસ વર્ષ પૂર્ણ કરી સાડત્રીસમાં વર્ષમાં પ્રવેશનાર રોટરી યુથ સેન્ટર નેશનલ ક્લાસના ટેનિસ, બેડમિન્ટન, સ્ક્વોશ, અદ્યતન જીમ તથા સ્ટેટ લેવલ કક્ષાનું સ્વિમિંગ પૂલ ધરાવે છે. આ ક્લબથી ઘણા પ્લેયરો સ્ટેટ અને નેશનલ કક્ષાએ પણ રમવા ગયા છે.
ભરૂચમાં આવેલ સ્ટેશન રોડ ઉપર મનુભાઈ આઈ પટેલ મિપ્રિક સ્પોર્ટ્સ સેન્ટરના આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર એ એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં tennis, carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને ગુજરાતના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે ફરીથી આના ચેરમેન પ્રશાંત રૂઈયા અને એમની આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, જેથી કરીને ભરૂચમાં જે એકમાત્ર સ્પોર્ટ્સ સેન્ટર છે એની અંદર સુંદર વ્યવસ્થા ઊભી કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.
ભરૂચ દ્વારા સ્થાપિત એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર, જેની સ્થાપનાને આજે છત્રીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને આવતીકાલે સાડત્રીસમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે આખી આ જે જર્ની છે એ સ્પોર્ટ્સને ધ્યાનમાં રાખીને કેન્દ્રિત રહી છે. વર્ષોના વર્ષ પ્રયાસ એ જ રહ્યો છે કે સારામાં સારું સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભરૂચના લોકો માટે આપણે ઉપલબ્ધ કરાવીએ અને એમાંથી સારામાં સારું ટેલેન્ટ આગળ આવીને state level, national level, international level સુધી જાય એવો આપણો માટેનો અથાગ પ્રયાસ એના માટે હંમેશા રહ્યો છે અને એના માટે આપણે કન્ટિન્યુઅસ સ્ટાન્ડર્ડ્સ અને અપગ્રેડેશન આપણે કરતા રહ્યા છે. એ હેતુથી આજે સ્વિમિંગ પુલનું આજે અપગ્રેડેશન આપણે કર્યું છે, જે now is with at par with the finest quality that can be offered to the users and members. સાથે સાથે આપણી જેટલી પણ અહીંયા ફેસિલિટીઝ છે, they are all conforming to international standards. મારા સાથે દુષ્યંતભાઈ અત્યારે હાજર છે અને એ વાતના અત્યારે એ he is the he is the testimony for that કે આપણે ટેબલ ટેનિસ બનાવ્યું, આપણે સ્નૂકર બનાવ્યું, બેડમિન્ટન બનાવ્યું, જીમ બનાવ્યું, ટેનિસ બનાવ્યું, સ્કોશ બનાવ્યું અને ઓવરઓલ આ સ્ટાન્ડ આ આ સેન્ટરનું આજે આપણે અપગ્રેડેશન એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે અને આજે સ્વિમિંગ પુલ કરીને આજે એક નવો અધ્યાય આપણે જોડવા જઈ રહ્યા.